હાલો દોસ્તો, નમસ્કાર. India Diamond Udyog Mahiti ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે માર્કેટમાંથી લાઈવ તમને ઊંચા ભાવની રફ આપણે ખરીદવાના તેના વિશે માહિતી આપીશ, ઊંચા રફ વિશે અને કઈ રીતના ઊંચી રફ ખરીદવી અને કેટલે સુધી ખરીદવી તેના વિશે આપણે વિડીયો બનાવી છે, તો વિડીયોમાં બન્યા રહો. તો દોસ્તો, અત્યારે આપણે હાલ જે છે ને આપણે આગળ 36 કેરેટનું પેકેટ આવ્યું છે, જે ઊંચી રફ છે અને એ રફ વિશે આપણે માહિતી તમને પૂરેપૂરી આપીશ કે એની ટકાવારી કે વજન કેટલું બેસે, કેટલે માલ પડશે, ઊંચી રફ ખરીદતા આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું તેની 100% તમને માહિતી આપીશ અને હાલના માર્કેટમાં એટલે સુધી માલ વેચાઈ જાય તેની પણ માહિતી આપીશ. અને આપણે જે રફ લઈએ છીએ તેમાં વજન, ટકાવારી અને કેટલે માલ પડશે અને કેટલી મજૂરી અંદર થાય છે તેના વિશે જણાવીશ દોસ્તો. તો ચાલો આપણે રફ વિશે જાણીએ.
હેલો મિત્રો, આપણી પાસે એક અત્યારે 36 કેરેટ અને 28 સેન્ટ રફ વેચાવા માટે આવી છે. એનો ભાવ એ લોકો કહે છે કે 10,000 વેચવાની છે. તો આપણે એના આંકડા કાઢીને જોઈશું કે કઈ રીતે આપણને આ હીરા પોસાય છે, કેટલું શેડિંગ છે, કેટલું વ્હાઇટ છે. હવે મિત્રો જુઓ, આપણે પહેલાં તો આને છે ને રફની જે સાઇઝ છે ને એ સાઇઝ ગણવી પડશે. તો એ ભાઈએ લખેલા છે હીરા, ટોટલ હીરા છે 881 અને વજન છે 36 ને 28. તો આપણે એની પહેલાં સાઇઝ કાઢશું. સાઇઝ કાઢવા માટે મિત્રો પહેલાં હીરા, ટોટલ હીરા એને ભાંગ્યા આપણે વજન કરીશું. તો આપણી પાસે સાઇઝ આવે છે 24 ને 28, એટલે આપણે મેજોરિટી ગણવી તો 25ની સાઇઝ એપ્રોક્સ 25ની સાઇઝ મૂકી શકીએ આપણે. હવે આપણે આમાં એ જોવાનું છે કે કેટલું શેડિંગ છે અને કેટલું વ્હાઇટ છે. તો આપણે ઘોડી મારીને એને અલગ કરીને જોઈ શકીએ છીએ. જુઓ મિત્રો, આપણે શેડિંગ કરીને જોયું તો એમાં 30% શેડ બેસે છે અને આપણી પાસે વ્હાઇટ માલ બેસે છે 70%. તો હવે આપણે એના આંકડા કઈ રીતે મૂકશું? પહેલાં આખા માલના આંકડા કાઢશું આપણે. અને જો આ માલ આપણને 25થી 26 હજાર આજુબાજુ આખો માલ આવે તો આપણને પોસાય.
જુઓ મિત્રો, હવે આપણી પાસે 30% શેડિંગ છે અને 70% વ્હાઇટ માલ છે. તો પહેલાં આપણે આખી રફના આંકડા કાઢશું કે આપણને ક્યાં હીરા પડે. આપણે 38નો એવરેજ મૂકવી છે, પણ આપણે રફ લેવા માટે છે ને આપણે વધીને આપણે 35% મૂકીએ છીએ. તો આપણે પહેલાં જોયું એમ 25ની સાઇઝ મૂકવાની છે. એને આપણે મજૂરી ગણીએ તો એપ્રોક્સ 70 રૂપિયા જેવું હોય છે. એટલે 1750 રૂપિયા આપણે પોલિશ સુધીની મજૂરી આવી ગઈ, સોઈંગ આવી ગયું, 4P આવી ગયું, પોલિશની મજૂરી બધી આવી ગઈ આપણે. એટલે 1750 રૂપિયા જેવી મજૂરી ચડે છે. તો હવે આપણે કેટલા રૂપિયા ભાવ મૂકવી? આપણને 10,000ના લેખે એ લોકોએ રફ આપણને આપી છે, પણ આપણે ક્યાં સુધી લઈએ તો આપણને પોસાય કે માર્કેટમાં આપણે અત્યારે મંદીના માર્કેટમાં છે તો આપણે સેલિંગ કરી શકીએ. તો પહેલાં તો આપણે 7,000ના આંકડા મૂકશું કે 7,000 રફ લઈએ તો આપણને ક્યાં તૈયાર માલ પડે. 7,000 આપણે પ્લસ મજૂરી ચડાવવાની છે. મજૂરી આપણે 1750 ટોટલ થાય છે. એમાં પોલિશ મજૂરી આવી ગઈ, રફ આવી ગઈ, પછી ટોટલ વસ્તુની મજૂરી મતલબમાં આવી ગઈ. તો આપણે ટોટલ આપણે આ ચડાવીએ એટલે 8750 રૂપિયા થાય. આપણે એને ભાંગ્યા કરવાના છે 35%, એટલે આપણી પાસે ટોટલ માલ આખો માલ છે તે 25,000 પડે. જુઓ મિત્રો, આપણે તૈયારના આંકડા કઈ રીતે કાઢશું કે ભાઈ આપણી પાસે 30% માલ છે એ શેડિંગ છે, એટલે શેડના આપણે અત્યારના માર્કેટ પ્રમાણે મૂકીએ તો 18,000 મૂકી શકીએ મિત્રો. પ્લસ આપણી પાસે 70% માલ છે. અત્યારે મેક્સિમમમાં મેક્સિમમ જોઈએ, ગમે એવું XXX બનાવો કે સારું કટિંગ બનાવો તો મેક્સિમમમાં મેક્સિમમ આપણી પાસે અત્યારે 29,000 રૂપિયાના સેલિંગ કરી શકીએ. એથી વધારે અત્યારે સેલિંગ ન થાય. તો આપણે અત્યારે જોઈએ કે આપણને પાસે આખો માલ કેટલા આવે છે. આખો માલ આપણને પડે છે 25,700. એ લઈએ આપણે 7,000ના ભાવથી તો અત્યારે આપણે રફ ખરીદવી છે તો આપણે બને ત્યાં સુધી 7,000ની અંદર રહેવાનું છે. જો તો આપણે એમાં પ્રોફિટ કરી શકીએ, નહીંતર આપણે મજૂરીમાંથી પ્રોફિટ કરવાનો રહે. તો મિત્રો આ રફ છે, જો અત્યારના સમયમાં આપણે આ રફ લેવી હોય તો આવી રીતે લઈ શકાય, બાકી આનાથી બીજા કોઈ આંકડા અત્યારે મુકાય નહીં. તો આ વસ્તુ આપણે અત્યારે ખરીદી શકીએ અત્યારે માર્કેટમાં ટકી રહેવા માટે. બાકી આમાં 35,000નો નંબર પણ છે, 17,000નો નંબર પણ છે અને 25,000નો નંબર પણ છે. એટલે આપણે એવરેજ 29,000ની મૂકી છે, એટલે આપણે વ્યવસ્થિત રીતે સહેલાઈથી સેલિંગ કરી શકીએ અત્યારે મંદીના માહોલમાં.
તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.